છું કોદિયા ગામમાં. મારી સાથે છે દાનુભાઈ, તમે એને ઓળખતા જ હશો. નમસ્કાર દાનુભાઈ.
નમસ્કાર સાહેબ.
ANNADATA-માંથી અરવિંદભાઈ છે. નમસ્કાર અરવિંદભાઈ.
નમસ્કાર નમસ્કાર.
આજે કંઈક નવા ફ્રૂટ સાથે તમારી મુલાકાત કરવા જઈ રહ્યા છીએ. આપ બધા લોકોને ખ્યાલ છે કે દાનુભાઈ છે એ કોડિયાના આગેવાન ખેડૂત કયો કે આધુનિક ખેડૂત કયો, અને યુટ્યુબમાં અવારનવાર જોવા મળતા હોય છે. તો આજે હું દાનુભાઈની મુલાકાતે છું. દાનુભાઈ, તમારી પાસે જે ફળ દેખાય છે એ કયું છે?
હા, એવા કાઢો ફ્રૂટ છે.
એવા કડા.
હા, એવા કાઢો.
અચ્છા, અને તમે ક્યારે આની ક્યાંથી લાવ્યું, શું કર્યું, એની કંઈ માહિતી?
મેં 4 વર્ષ પહેલાં સોપાણ કર્યું હતું અને મેં ચોરવાડ બાજુથી રોપા લેવા હતા.
બરાબર, ચોરવાડથી લાવ્યા હતા. અને કેટલા વર્ષનું આ ઝાડ છે?
4.5 વર્ષ.
ને એક ઝાડમાંથી કેટલું આ વર્ષે ઉત્પાદન થયું?
આજે આ ઝાડ આપણે નીચે ઊભા ને 50 કિલો ઉતરે એક ઝાડ.
એક ઝાડથી 50 કિલો. અને એનું તમે વેચાણ ક્યાં કર્યું?
ભાવનગર.
ભાવનગર. શું ભાવ આવ્યા?
300 રૂપિયા
300 રૂપિયા પ્રતિ કિલોના.
કિલો,
અને એક ઝાડમાંથી કુલ ઉત્પાદન
50 કિલો.
50
50, એટલે 15,000નું એક ઝાડ થયું ને. તો ખેતી કર્યા જેવી છે. એમાં શું ધ્યાન રાખવું પડે છે?
હા, આમાં અમારે તો બધું મિક્સર પાક છે.
હમ હમ
આમાં કોઈ પણ જાતની તકેદારી નહીં રાખી. આ બધાએ બધાને હારે પીવે અને
બરાબર, એટલે કોઈ વિશેષ કાળજી લેવી જરૂરી નથી.
નહીં વિશેષ કાંઈ નહીં, કોઈ વસ્તુ નહીં.
ને આની કલમ થાય કેવી રીતે થાય?
આનું કલમ આપણે મિત્રો રોપા લાવ્યા આના 1000 રોપા.
હમ હમ હમ
અને જે આ અમારા જે પ્રખ્યાત ઝાડ છે ને, બે જે 50 કિલો જે ઉતરે ને, બે આ ઝાડ છે, એકમાં 45 કિલો ઉતર્યા અને આ ઝાડમાં 50 કિલો ઉતર્યો.
હમ હમ અચ્છા, બરાબર. હમ હમ
આ બેના ડોકાનું કલમું બનાવવાનું છે.
બરાબર.
અને હાલમાં 1000 રોપા તો લાવી ગયા આપણે, કે રોપાઈ જોઈ કલમુના.
હમ હમ હમ
અને આ ઝાડમાંથી અને 480 80 ગ્રામનું, અમુક તો 500 ગ્રામ પૂગી જાય.
ફ્રૂટ થાય,
એટલે આને કાચે કાચું ખાવાનું કે પાકી જાય કે કઈ રીતે?
નહીં, આ એકદમ જાંબલી થઈ જાય આપણે.
જાંબલી કલરનું થઈ જાય.
હા, એકદમ જાંબલી.
આ અત્યારે કાચું છે,
આ કાચું છે. આ 2 થી 3 દિવસમાં જાંબલી થઈ જાય.
પછી એને ડાયરેક્ટ ખાવાનું કે કંઈ પ્રોસેસ કરવાની?
સુધારવાનું.
નહીં, પછી જાંબલી થઈ જાય, પાકી જાય એટલે ડાયરેક્ટ જ ખાવાનું.
એટલે સુધારીને ખાઈ લેવાનું.
હા, સુધારીને ખાઈ જવાનું.
અને એમાંથી બીજી ઘણી બધી આઈટમ બનતી હશે, પણ આપણને આજે આ આઈડિયા છે.
હા, એ આપણને અનુભવ ને આમાં ઘણી આઈટમ બને.
બરાબર, કારણ કે ફળને જોતાં મને લાગે કે ઘણા બધા પૌષ્ટિકતા પણ એમાં હશે, અને જે પૌષ્ટિકતા મને જ્યાં મળશે ત્યાંથી આ વિડીયોમાં ઉમેરી દઈશ.
હોય હોય.
બરાબર. તો આ એક સારી ખેતી છે. આમ તમે જુઓ તો તમે મિશ્રણ પાકમાં જુઓ તો ડ્રેગન ફ્રૂટ દેખાય છે, સામે ખારેકઈ દેખાય છે, નીચે મગફળી દેખાય છે, મોસંબીનો ઝાડ તમે કેમેરામાં જોઈ શકતા હોય તો દેખાઈ રહ્યું છે.
મોસમી મોસમી
તો બધું મિશ્રણ છે.
મોસંબી તો બહુ છે.
એટલે.
અને સાથે સાથે ઘણું બધું ડ્રોન પદ્ધતિથી પણ, એમાં કયા કયા પાક કરો છો તમે?
એમાં તો કાકડી ને ટમેટી.
કાકડી.
નેટ હાઉસમાં.
ટમેટી નેટ હાઉસમાં કરે છે. તો ખૂબ આધુનિક ખેડૂત છે કોદિયા ગામમાં. કોદિયા ગામમાં મને એમ છે બીજા ખેડૂત કરે કે નહીં મને નથી ખ્યાલ, પણ દાનુભાઈ તો બહુ બધું સારી આધુનિક ટેકનોલોજીથી પોતાની ખેતી કરી રહ્યા છે. તો ખૂબ ખૂબ શુભકામના દાનુભાઈ કે આ રીતે આગળ વધતા રહો. Thank you Arvindbhai.
શુભકામના.